અફેર્સ આયોજિત 19મા એડમિશન ફેર 2024નું રાજકોટના આંગણે તારીખ 30 એપ્રિલથી 1લી મે સુધી સયાજી હોટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓને એક છત નીચે દેશની પ્રચલિત 15 યુનિવર્સિટીઓનું સીધું જ માર્ગદર્શન મળી રહેશે. બહોળી સંખ્યામાં એડમિશન ફેરની વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી રહી છે. એડમિશન ફેરની વિસ્તૃત માહિતી એડમિશન ફેરના કોઓર્ડિનેટર જયદીપભાઈ ત્રિવેદીએ પૂરી પાડી હતી.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે આ 19મું એડમિશન ફેર છે એના આયોજન કરતા છીએ અને આ એક્ઝિબિશન રાજકોટમાં પહેલી વખત થઈ રહ્યું છે, પણ આ છેલ્લા 19 વર્ષથી ભારતના અલગ અલગ મોટા શહેરોમાં છેલ્લા 19 વર્ષથી થાય છે. લગભગ 10થી 12 જેટલા શહેરોમાં થઈ. આ એક્ઝિબિશન Gujarat માં ઓલરેડી વડોદરા અને અમદાવાદ થઈને અહીંયા રાજકોટમાં થઈ રહ્યું છે. ત્યાં આપ જોવો છો, 15 જેટલી ભારતની નામાંકિત યુનિવર્સિટીઝ અહીંયા આવેલી છે. એમાં Gujarat ની પણ યુનિવર્સિટીઝ છે. તો આ એક્ઝિબિશનનો ઓબ્જેક્ટિવ પર્પઝ એવો છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી છે એમને આગળ ભણવા માટેના ઓપ્શન શું, રાઈટ? અહીંયા તમે જુઓ છો, 200થી વધારે અલગ અલગ પ્રોગ્રામ્સ આ યુનિવર્સિટીઝ ઓફર કરે છે. એટલે બાળકો, એટલે સ્ટુડન્ટ્સ એમના પેરેન્ટ્સ સાથે અહીંયા આવે છે અને ડાયરેક્ટલી યુનિવર્સિટીઝના જે એડમિશન હેડ હોય, એડમિશન ડિરેક્ટર હોય, ફેકલ્ટીઝ હોય, ડીન્સ હોય, એમની સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્ટ કરી અને પૂરેપૂરી વિસ્તૃત માહિતી મેળવી શકે છે. સ્ટુડન્ટને ફાયદો એ થાય છે કે એમને એક જ જગ્યાએ આટલી બધા ઓપ્શન મળે છે. એનાથી એ લોકો જાતે કમ્પેર કરી શકે છે, કયા કોર્સમાં કેટલા સેમિસ્ટર છે, શું ભણાવશે, ક્યાં પ્લેસમેન્ટ છે, કેમ્પસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, શું ફેસિલિટીઝ છે, ક્યાં પ્લેસમેન્ટ છે, કેટલા સ્ટુડન્ટ રાજકોટથી ભણે છે, રાઈટ? આને આધારે એ લોકોને, સ્ટુડન્ટ્સને ડિસિઝન લેવામાં બહુ જ મદદરૂપ થાય. એટલે આનો સૌથી મોટો એડમિશન્સ ફેરનો ફાયદો આ છે, જે આપ સવારથી જુઓ તો લગભગ અત્યાર સુધીમાં 250ની આસપાસ, 250 જેટલા સ્ટુડન્ટ્સે વિથ પેરેન્ટ્સ આ એક્ઝિબિશન અટેન્ડ, વિઝિટ કરી ચૂક્યા છે. લગભગ 15એક જેટલી યુનિવર્સિટી અહીંયા આગળ હાલ આવેલી છે. સ્ટુડન્ટ અને યુનિવર્સિટીની વચ્ચે જનરલી શું છે, સામાન્ય રીતે સ્ટુડન્ટ્સને આની ઇન્ફોર્મેશન ગૂગલના માધ્યમથી હોય અથવા કોઈ રેફરન્સ કે કોઈ ફ્રેન્ડ્સ કે તો અડધી ઇન્ફોર્મેશન હોય. યુનિવર્સિટીઝના ડાયરેક્ટ ઓથોરિટીઝ ઇન્ચાર્જ એ પોતે જ અહીંયા હાજર છે, એટલે ડાયરેક્ટલી એમની જોડે વાતચીત કરવાની. ઘણી યુનિવર્સિટીઝ 100% સ્કોલરશીપ પણ આધારે આપે છે, પણ મેરિટના આધારિત, રાઈટ? તો એ બધી જ માહિતી તમને વિસ્તૃત પ્રમાણે એકદમ સ્વાભાવિક રીતે પૂછી શકો છો ને એ લોકો એમના આન્સર આપે છે. આ એક્ઝિબિશન 30 એપ્રિલ, 1 મે, એટલે કે આજે ને આવતીકાલે મંગળવાર, બુધવારે સયાજી હોટલ, કાલાવાડ રોડ, આપના શહેર રાજકોટમાં જ થઈ રહ્યું છે. હું આપની ચેનલના માધ્યમથી, રાજકોટ મિરરના માધ્યમથી એવું કહેવા માગીશ કે જે બાળકો એમના 12મા પછીના આગળના ભણતર માટે ભારતમાં સર્વશ્રેષ્ઠ ભણતર ઈચ્છે છે તે આ એક્ઝિબિશનની જરૂરથી મુલાકાત લે. એમને કંઈક નવું જાણવા મળશે જે ક્યારેય એમની પાસે ઇન્ફોર્મેશન નહીં હોય.